આવડે આ જ વવાય.
હા, એટલી વહેલી વાવી સારું પડે કે મોડી વાવી સારું પડે?
આપણે વહેલી વાવીએ ને એમાં સારું પડે.
તો મતલબ એને ગ્રોથ થવાનો પૂરો સમય મળી રહે.
સમય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ખડિયા ગામની અંદર. તો અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા તુવેરનું વાવેતર કરેલ છે. તો આપણે એની પાસે અભિપ્રાય લેશું. સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો ને.
બાટવા રાહુલ.
અને તમારું ગામ?
ખડીએ.
તાલુકો, જિલ્લો?
જુનાગઢ.
જુનાગઢ, બરોબર છે. અને તમે આ તુવેરનું વાવેતર કેટલા વીઘાનું કરેલું છે?
9 વીઘા.
બરોબર છે. બીજું કે મારે તમને ખાસ એ પૂછવાનું હતું, તમે આ તુવેર જ્યારે લાવ્યા ત્યારે તમને ખ્યાલ ક્યારે આવ્યો હતો કે ભાઈ મારે આ પુષ્પા તુવેર માર્કેટમાં છે કે વાવવી છે? તમને કોઈ પણ જગ્યાથી માહિતી મળી છે ને? કઈ રીતે મળી હતી?
એ યુટ્યુબમાં માહિતી મળી હતી અને બીજા સંબંધીઓને એને પણ કીધું હતું, બહુ સારી.
હા, એણે કીધું હતું કે આ વેરાયટી સારી છે એટલે તમે લાવ્યા હતા, બરોબર છે. કે બીજું, તમે જે યુટ્યુબમાં વિડીયો જોયા હતા એમાં જે રીતે કેરેક્ટર બતાવવામાં આવ્યું હતું, અત્યારે તમને આમાં એ ટાઈપનું છે કે એનાથી નબળું છે કે સારું છે? તમને જે એવું લાગ્યું હોય એવું પ્રમાણે તમે કહો.
ના, સારું છે.
બરોબર છે. એટલે મતલબ યુટ્યુબમાં આપણે જે જોયું હતું એની જેવું, બરોબર.
એ પ્રમાણે.
નહીં તો શું હોય, બધી કંપનીમાં જનરલ એવું હોય કે સારી જગ્યાએ હોય ત્યાંથી વિડીયો બનાવતા હોય છે અને કે જે વસ્તુ બતાવી હોય એ પ્રમાણે પાછી હોય નહીં. તો આ ભાઈ તમારા અત્યારે પોતે જ વાવે છે ને?
મારા પપ્પા છે.
હા, બરોબર છે. તો આ રાહુલભાઈના પપ્પા છે અને પોતે ખેતી કરતા અને મોટી ઉંમરના વ્યક્તિ છે. તો આપણે એની પાસે પૂછ્યું કે વડીલ, આ તમે તુવેર વાવી, બરોબર, તમે કેટલા વર્ષથી તુવેર વાનું વાવેતર કરો છો?
તુરદાળનું અમે વણ જ વાવેતર કર્યું પહેલી વાર.
ઓણ કર્યું છે, બરોબર છે. હા, બરોબર છે. તો તમને થોડીક ઓછી ખ્યાલ હોય, ભલે આપણે જો કે તમારી ઉંમર છે એટલે ઓમ તો વસ્તુ ખ્યાલ જ હોય કે તમે આજુબાજુ બીજા તુવેર વાવતા હોય એની કરતાં ફ્લાવરિંગમાં તમને કેવું લાગ્યું, તમારી દ્રષ્ટિએ જે લાગ્યું હોય કયો.
ચાલો. ના, તુરદાળ બહુ સારી.
સારી છે ને? બરોબર. તો બીજા કોઈ ખેડૂતને આનું વાવ્યું હોય તો ભલામણ કરી શકાય, હોવાય કે ન હોય?
વવાય વવાય, આવડે આ જ વવાય, બીજી ના વવાય.
હા, બરોબર છે. અને બીજું કે આમાં આ વહેલી વાવી હોય ને પાંચ મોડી વાવી હોય, બરોબર છે, તો એમાં કેમાં સારું પડે? જેટલી વહેલી વાવી સારું પડે કે મોડી વાવી સારું પડે?
આપણે વહેલી વાવીએ ને એમાં સારું પડે.
હા, તો મતલબ એને ગ્રોથ થવાનો પૂરો સમય મળી રહે.
સમય.
તો ખેડૂત મિત્ર, આ તુવેરનું તમારે જો કોઈ ખેડૂતને વાવેતર કરવું હોય તો જેટલી બને એટલી થોડુંક વહેલું વાવેતર કરશો ને તો જેથી કરીને એને મતલબમાં ગ્રોથ થવાનો પૂરો સમય મળી રહે.
હા, વહેલું. હા,
અને બીજું કે તમે આમાં શેનું વાવેતર કરેલું હતું?
આમાં માંડવી હતી.
મગફળીનું વાવેતર કરેલું હતું. હા, કઈ મગફળી હતી એમાં?
39.
39 નંબર, બરોબર છે. આ એ ખાંડી તમારામાં ઉતરી.
એ ખાંડી થઈ
તો ખેડૂત મિત્રો, આમાં મગફળીનું વાવેતર હતું અને આ તુવેર તમે પાળા ઉપર વાવી હતી ને?
પારામાં છે.
હા, તો ખેડૂત મિત્રો, તુવેરનું વાવેતર અહીંયા ખેડૂતે પાળા ઉપર કર્યું હતું અને અત્યારે હાલની પરિસ્થિતિમાં તમે જોઈ શકો તો આ રીતનું આપણે છે. આપણે કોઈ છોડવાને અડતા એટલા માટે નથી કે જેથી કરીને વાસ્તવિક જે હોય ને એ ખેડૂતને જોવા મળી રહે. તો આ રીતની અત્યારે તુવેર છે. તો બસ આજે આટલું. નમસ્કાર.